સાલીમાર આવેલા મકાનમાં પણ પોલીસ દ્વારા રેડ કરી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અગાઉ પણ ઝરીના પટેલના પુત્ર તથા પુત્રીને પણ અવિષ્કાર કોમ્પ્લેક્ષ નીચેથી નશીલા પદાર્થો સાથે ફ્રાન્સની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા લગભગ આઠ મહિના પૂર્વે પણ એસઓજીની ટીમ દ્વારા આ ઝરીના પટેલના મકાનમાં રેડ કરવામાં આવી હતી અને નશીલા પદાર્થનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો ત્યારબાદ આશરે આઠ મહિના બાદ ફરી એકવાર એસોજીની ટીમ ઝરીના પટેલના નિવાસ સ્થાને ત્રાટકી હતી અને એસઓજી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના પોલીસ સ્ટાફ દ્વારા રેડ કરી નશીલા પદાર્થનો જથ્થો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી